ગુજરાતમાં નકલી IAS IPS પકડાવાની વસ્તુ હવે કંઈ નવી નથી. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. ભૂતકાળમાં તો ગુજરાતમાં નકલી વહીવટી કચેરીઓ પણ પકડાવાના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે આ વધુ એકવાર નકલી IAS તરીકેની ઓળખ આપીને લોકો પાસેથી છેતરપિંડી આચરતા શખ્સની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જે આરોપી મૂળ મોરબીનો રહેવાસી છે, તે અમદાવાદમાં IASની ઇનોવા કારની જેમ પડદા નાખીને, સાયરન સાથે લગાવીને જાહો જલાલી સાથે ફરતો હતો. પરંતુ પાલડીના એક જે વ્યક્તિ છે જેમણે કાર ભાડે આપી હતી, તેમણે IAS નકલી અધિકારીનો ભાંડો ફોડ્યો છે. કોણ શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક લોકો સરકારી અધિકારી હોતા નથી, પરંતુ રૂઆબ જમાવવા માટે, રોફ મારવા માટે તેઓ નકલી IAS, IPS, નકલી પોલીસ અધિકારીઓ બનીને જાહેરમાં ફરતા હોય છે, લોકો પર દમ મારતા હોય છે અને જાણે કે તેઓ ખરેખર અસલી IPS અધિકારી હોય તે પ્રકારે વર્તતા પણ હોય છે. ભૂતકાળમાં પણ આપણે નકલી સીએમઓ અધિકારી, નકલી પીએમઓ અધિકારી, નકલી IAS, IPS સહિતના નકલી જે જુદી જુદી કેન્દ્રીય એજન્સીઓ છે તેમના અધિકારીઓ પણ અમદાવાદમાં પકડાતા જોયા છે. ત્યારે વધુ એકવાર નકલી IAS અધિકારી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે, જેમાં આ નકલી IAS અધિકારી તરીકે ઓળખ આપીને આરોપી મેહુલ શાહ, જે મૂળ મોરબીનો રહેવાસી છે, તે લોકો પાસેથી પૈસા ખંખેરતો હતો, દમ મારતો હતો. વાત કરવામાં આવે તો ગત 6 નવેમ્બરની આસપાસ મેહુલ શાહ નામનો આરોપી અમદાવાદના પાલડી ખાતે પ્રતીક શાહ નામના જે કાર ભાડે આપનાર વ્યક્તિ છે તેમની પાસે આવે છે અને કહે છે કે તેને બે ઇનોવા કાર ભાડે જોઈએ છે. તે પોતે ગૃહ સચિવનો એક નકલી બનાવટી લેટર બતાવે છે. ત્યારબાદ જે કાર ઇનોવા ભાડે આપવામાં આવે છે, જેમાં તેને દર દિવસે 3500 રૂપિયા ભાડું ચૂકવવામાં આવશે, તે પ્રકારની વાત નક્કી થયા બાદ આરોપી મેહુલ શાહ છે તે ઇનોવા કારમાં વાદળી પડદો તેમજ સાયરન લગાવીને ત્યારબાદ તે અલગ અલગ જગ્યાએ આ કાર લઈને ફરતો હોય છે. તેણે એક સ્પેશિયલ ડ્રાઈવર પણ રાખ્યો હતો ને પોતે IAS અધિકારી હોય તે પ્રકારનો રોફ જમાવતો હતો. ત્યારે તેણે મોરબી ખાતે પણ જુદી જુદી જગ્યાએ અલગ અલગ લેટરો શિક્ષણ અધિકારીના બનાવટી બનાવીને સ્કૂલો પાસેથી પૈસા ખંખેરી આવવાની વિગતો સામે આવી છે. આ મામલાને લઈને જ્યારે 6 તારીખની આસપાસ આ પાલડીમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો ધંધા કરતા જે વ્યક્તિ છે તેમને ખબર પડી કે આ જે ભાડે લઈ જનાર આરોપી છે મેહુલ શાહ, તેના દ્વારા પૈસાની ચૂકવણી કરવામાં નથી આવીને તે અને તે IAS અધિકારીની ઓળખ આપીને કાર લઈ ગયો હતો. ત્યારે તેમણે આ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરતા ત્યારે આ જે નકલી IAS છે મેહુલ શાહ, તેની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. ત્યારે મામલાને લઈને શું ખુલાસા થયા છે, શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ, તે સાંભળી લો.
સાયન્સ એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટનો ખોટો અને બનાવટી લેટર બનાવી અને સાયરન અને લગાડવા માટે લેટર આપેલ. તેમજ આ કામેના આરોપીએ Department of Science and Research Development, Government of ઇન્ડિયાનો ખોટો વર્ક ઓર્ડર બનાવી અને 5 વર્ષ માટે આ કામેના જે ફરિયાદી છે પ્રતિક શાહ, એમને આપેલો અને આ કામેના ફરિયાદી સાથે છેતરપિંડી અને ઠગાઈ કરેલી. તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય અસારવા છે, ત્યાં પોતે ટ્રસ્ટી તરીકે હોવાની પણ પોતે ઓળખાણ આપેલી. તેમજ આ કામેના સાહેદના દીકરા છે એ પોતે એને નોકરી અપાવવાના બહાને અને પોતે જે આરોપી છે મેહુલ શાહ એ સરકારશ્રીમાં ઊંચો હોદ્દો ધરાવતો હોય અને આ કામના સાહેબને દીકરાને નોકરીએ લગાડી દેવશે એ બહાને આ કામના સાહેબ પાસેથી રૂપિયા 3 લાખ રૂપિયા પડાવી લઈ અને બોગસ સરકારશ્રીનો નોકરી અપાવવાનો જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર પણ ઇસ્યુ કરેલ. બાદમાં આ કામના સાહેબે જ્યારે વેરીફાઈ કર્યું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, ત્યારે એને જાણવા મળેલ કે આ જે પત્ર છે એ તદ્દન ખોટો છે અને એની સાથે ઠગાઈ તેમજ છેતરપિંડી થયેલી છે. તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય સ્કૂલ ખાતે ટ્રસ્ટી તરીકે હોવાનું જણાવી અને એ સ્કૂલમાં કલર કામ અને એના માટે પણ એક વ્યક્તિ પાસેથી કલર કામ અને કરાવી એને પૈસા નહીં આપી અને એની સાથે બી ઠગાઈ કરેલી છે. આમ તપાસ દરમિયાન એ જાણવા મળેલ કે આ કામેના જે આરોપી છે એ ભારત સરકારમાં કે ગુજરાત સરકારમાં કોઈ પણ અગત્યનો હોદ્દો ધરાવતા ન હોવા છતાં ફક્ત અને ફક્ત લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદાથી આ પ્રકારે નકલી વર્ક પરમિટ તેમજ નકલી નિમણૂક પત્રો આપી લોકો સાથે લાખોની ઠગાઈ કરે છે.
એમની પાસે કોઈ દસ્તાવેજ પુરાવા મળ્યા હોય એવું?
હાલે જે ફરિયાદ છે એ મુજબ 3 લોકોની આપણે આમાં ફરિયાદમાં સામેલ કરેલા છે, પણ લોકોને અમે અપીલ કરીએ છીએ હજી જો કોઈ બી બીજા લોકો બી હોય આમાં તો એ સામે આવે અને પોતાની ફરિયાદ આપે.
બેકગ્રાઉન્ડ શું છે? કેમ IAS અધિકારી બન્યો? અગાઉ કોઈ એક્ઝામ આપી હતી?
આ કામેને જે આરોપી છે મેહુલ, એ પોતે EC engineer છે, ભણેલો છે, શિક્ષિત છે. વાંકાનેર ખાતે પોતે 2 સ્કૂલોનું ભાડેથી સંચાલન કરે છે. એક જ્યોતિ વિદ્યાલય છે અને એક કિડ્સ લેન્ડ વિદ્યાલય છે. આ 2 સ્કૂલોનું પોતે ત્યાં સંચાલન કરે છે.
આરોપી પાસે નકલી દસ્તાવેજો
આ કામેના આરોપીની ઝડપી કરતા એની પાસેથી 1 લાખ રૂપિયા રોકડા બી મળી આવ્યા છે. તેમજ આ જે લેટર છે Department of Science and Research Development, Government of ઇન્ડિયાના પણ જે લેટરો છે એ 20એક નકલો એની પાસેથી મળી આવ્યા છે. તેમજ આ જે નોકરી અંગેના નિમણૂકના જે નકલી પત્રો છે એવા પણ આ કામેના આરોપી પાસેથી કબજે કરેલા છે.
એટલે ભણેલો ભણેલો સ્કૂલો ચલાવે છે, નકલી IAS બનવાની જરૂર શા માટે પડી? કોનાથી પ્રભાવિત થયો, પોતે એક્ઝામ આપી હતી, ફેલ થયો, એનું કારણ શું?
ફેલ થયો એ નહીં, પરંતુ પોતાના આર્થિક ફાયદા સાથે વધુ પૈસા કમાવાની લાલચ.
મોટાભાગે લેટર કોને લખતું? શિક્ષણ વિભાગમાં જ લખતું હતું, બીજા કોઈ ડિપાર્ટમેન્ટના?
અલગ અલગ વિભાગના બીજા પણ લેટરો એની પાસેથી મળ્યા છે અને એની બી તપાસ ચાલુ.
કેટલા સમયથી તે સક્રિય હતો? અહીંયા ખાલી અમદાવાદ પૂરતો સીમિત છે કે ગુજરાતમાં અન્ય શહેરોમાં એને?
ahmedabadમાં છેલ્લા ત્રણેકમાં નવમા મહિનાથી આપણે માહિતી મળેલી છે, પણ એ અગાઉ વાંકાનેરમાં બી હતો અને આજે અમુક પત્રો છે એને વાંકાનેરમાં તૈયાર કરેલા હતા, તો હજી બીજા બી ભોગ બનનાર આપણને મળે એવી શક્યતા વધારે છે.
તો આગળ સાહેબ, તપાસ કયા કયા મુદ્દાઓ પર?
આ કામે હજી આ આરોપી સાથે બીજા અન્ય કોણ કોણ વ્યક્તિઓ સંડોવાયેલા છે, આજે પત્રો એણે તૈયાર કર્યા છે એ કઈ જગ્યાએ તૈયાર કર્યા છે, કોની સૂચનાથી તૈયાર કર્યા છે, પોતે જાતે કર્યા છે કે બીજો કોઈ વ્યક્તિ બી આની સાથે ઇન્વોલ્વ છે કે કેમ, એ અલગ અલગ પાસાઓ પર આ બાબતે તપાસ કરવામાં આવનાર છે.
પોતે કોઈ રાજકીય ઓળખાણ આપતો કેમ?
પોતે રાજકીય ઓળખાણ નહોતો આપતો, પણ પોતે રેવન્યુ અધિકારી છે એ ઓળખાણ આપીને જ કામ કરતો હતો.
ગુનાહિત ભૂતકાળ, બીજા કોઈ ગુના દાખલ થયો હોય?
ગુનાહિત કોઈ ભૂતકાળ જણાઈ આવેલ નથી.
ઇનોવા ગાડી એને ભાડે લીધી હતી. એ ગાડી લઈને ક્યાં ફરતો હતો, ક્યાં ક્યાં જતો હતો? કે સરકારી ઓફિસોમાં જતો?
હાલે જે પ્રાથમિક માહિતી મળેલી છે એ પ્રમાણે સચિવાલયમાં બી એકાદ બે વાર ગયેલો છે અને અન્ય જે એની સ્કૂલ છે ત્યાં આ આટલી માહિતી મળેલી છે. બીજી કોઈ જગ્યાએ સરકારી કચેરીમાં જતો કે નહીં એ પ્રાથમિક માહિતી હજી તપાસ કરવાની મળેલ નથી, એ તપાસ ચાલુ છે. બાઉન્સર એ પોતાને અધિકારી તરીકે દેખાડવા માટે ભાડેથી બાઉન્સર પણ રાખતો.
સ્કૂલ અસારવાની છે કે એમાં આનું કોઈ કનેક્શન ઓરિજિનલી છે કે?
એ સ્કૂલ ખરીદવા માટે આણે જે એના સ્ટેટમેન્ટ મુજબ છે એ જેના ટ્રસ્ટીઓ છે એની સાથે પોતે સ્કૂલ ખરીદવા માટે વાતચીત ચાલુ હતી અને એ રીતે એણે એના સંબંધો ત્યાં સ્કૂલમાં ડેવલપ કરેલા હતા.
હતા Ahmedabad crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર, તેમણે મેહુલ શાહ નામનો જે આરોપી છે તે મૂળ મોરબીનો રહેવાસી હોવાની વિગતો આપી છે. સાથે તે સ્કૂલોના વ્યવસાય સાથે પણ સંકળાયેલો છે. પોતે બે જેટલી સ્કૂલો સંચાલન કરે છે. એટલું જ નહીં, તે પોતે ઉચ્ચ સ્તરીય અભ્યાસ કરી ચૂક્યો હોવાની પણ વિગતો સામે આવી રહી છે. પરંતુ તે પૈસા કમાવા માટે, રૂઆબ જમાવવા માટે તેણે આ પ્રકારે નકલી IAS બનીને ખોટા ગૃહ સચિવના લેટરો તેમજ શિક્ષણ અધિકારીઓના લેટરો બનાવીને લોકો પાસે છેતરપિંડી આચરતો હોવાની વિગતો સામે આવી છે. જે મામલામાં મેહુલ શાહ જે ઠગ છે તેની કુંડળી તપાસવામાં આવી રહી છે અને કેટલા લોકો પાસેથી તે તોડ કરી ચૂક્યો છે તેને લઈને પણ પોલીસ દ્વારા વિગતો મેળવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.